ધોરણ 12ની પરીક્ષા હજુ બાકી છે અને ધોરણ 12ની પરીક્ષા પહેલા દરેક સ્કૂલમાંથી ફેરવેલ આપવામાં આવે છે, પણ જ્યારે જોઈએ એટલા પૈસા મળી રહે અને પોતાના પૈસાદાર પિતાની મોંઘીદાટ ગાડીઓ મળી રહે તો વટ તો પાડવાનો જ ને. સુરતની અંદર 25થી 30 વિદ્યાર્થીઓ દ્વારા ફેરવેલના નામે રોડને બાનમાં લેવામાં આવ્યો અને શોબાજી કરવામાં આવી, એ પણ ફિલ્મી ઢબે.
લાઇનસર ઊભી રહેલી 30 જેટલી car, Mercedes, Skoda, BMW, Porsche, Range Rover, એકથી એક મોંઘીદાટ કાર. મંત્રીનો પણ ન હોય એવડો કાફલો. હાથમાં એરગન, કારની રૂફટોપમાંથી બહાર નીકળી સ્ટન્ટ. કારની બહાર શૂટ બૂટ સાથે મોડલની જેમ ઊભા રહેલા કોઈ મોટા અધિકારીઓ નથી, પણ પૈસાદાર ઘરના એ નબીરાઓ છે જેમણે રસ્તા પર પોતાનો વટ પાડવા માટે ટ્રાફિક નિયમોના ધજાગરા ઉડાવ્યા. મોંઘીદાટ કાર લઈને સીન સપાટા મારનારા આ તમામ વિદ્યાર્થીઓએ ફિલ્મના કોઈ સીનની જેમ કાફલો કાઢ્યો હતો, જેનો વિડીયો વાયરલ થતા હવે સુરત પોલીસ એક્શનમાં આવી છે. સુરતમાં ધો.12ના વિદ્યાર્થીઓએ કરી ગાંધીધામવાળી. સુરતમાં 30 લક્ઝુરિયસ કાર સાથે વિદ્યાર્થીઓના સીન સપાટા. ફેરવેલના નામે ધો.12ના વિદ્યાર્થીઓની શોબાજી. મંત્રીઓનો પણ ન હોય એવી રીતે નીકળ્યો કારનો કાફલો. ટ્રાફિકના નિયમોને નેવે મૂકી સ્કૂલના વિદ્યાર્થીઓની સ્ટંટબાજી. બોર્ડની પરીક્ષા અતિ મહત્વની હોવાથી વિદ્યાર્થીઓ યાદગીરી માટે ફેરવેલ ઉજવતા હોય છે, ત્યારે રવિવારે ગાંધીધામના શિણાય આદિપુર રોડ પર 10 જેટલી કાર લઈ જાહેર રોડ પર જોખમી રીતે સ્ટન્ટ કરી યુવાનોએ આખું ગાંધીધામ માથે લીધું હતું, જેમાં 10થી વધારે યુવાનોએ સોશિયલ મીડિયામાં ફેમસ થવા હાથમાં પિસ્તોલ જેવી દેખાતી એરગન લઈ જાહેર રસ્તા પર ગાડીની બહાર લટકી અને બેફામ કાર દોડાવી પોતાનો વિડીયો બનાવી ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કર્યો હતો.
એ વિડીયો પૂર્વ કચ્છ પોલીસની નજરે પડતા પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી હતી. આ ઘટનાને હજુ 24 કલાક પણ થયા નથી ત્યાં તો સુરત નજીકની ફાઉન્ટન હેડ સ્કૂલના બોર્ડના વિદ્યાર્થીઓએ લક્ઝરી કારના કાફલા સાથે સ્કૂલ સુધી રેલી કાઢીને ટ્રાફિકના નિયમોના લીરે લીરા ઉડાવ્યા છે. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલી રીલમાં સુરતના જહાંગીરપુરાના ડીમાર્ટથી છેક ઓલપાડના નરથાનની ફાઉન્ટન હેડ સ્કૂલ સુધી લક્ઝુરિયસ કારનો કાફલો નીકળ્યો હતો. આ દરમિયાન શૂટ બૂટમાં સજ્જ વિદ્યાર્થીઓ કારના સનરૂફમાંથી માથું બહાર કાઢીને જોર જોરથી મ્યુઝિક વગાડતા હતા. તેમના હાથમાં ટોય ગન પણ હતી. આ સાથે ટ્રાફિક નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરતા જોવા મળ્યા હતા. વિડીયો વાયરલ થયા બાદ સુરત પોલીસ સક્રિય બની. ટ્રાફિક પોલીસ અને સ્થાનિક પોલીસે તમામ ગાડીઓના નંબર અને વિગતો મેળવવા માટે તપાસ શરૂ કરી છે. શાળાના વહીવટીતંત્ર પાસેથી પણ માહિતી એકત્રિત કરવામાં આવી છે અને ટ્રાફિક કાયદાનું ઉલ્લંઘન કરનાર વિદ્યાર્થીઓ વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરવાની તૈયારી બતાવવામાં આવી છે.
સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયેલ છે, જેમાં લગભગ 15થી 20 કારનો કાફલો દેખાઈ રહ્યો છે અને જેમાં ફાઉન્ટેન સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા આ કાફલો કાઢવામાં આવ્યો છે. હાલમાં અત્યારે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં જે વાહનોના એટલે જેટલી પણ ગાડીઓના કાફલો છે એના માલિકોને બોલાવવામાં આવી રહ્યા છે અને તપાસ હાલમાં ચાલુ રહી છે. તપાસ પૂર્ણ થઈ ચોક્કસપણે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
વિડીયો વાયરલ થતા શહેર ટ્રાફિક પોલીસ એક્શનમાં. ટ્રાફિક નિયમોનો ભંગ થયો હશે તો કાર્યવાહી થશે તેવું પોલીસે જણાવ્યું. સામાન્ય રીતે આ રીતે કારનો કાફલો સરકારી મંત્રી કે વીઆઈપી લોકોનો હોય છે, જો કે તેમાં પણ આટલી બધી લક્ઝરી કાર નથી હોતી. સુરતના રાંદેરના ડીમાર્ટથી શરૂ થયેલો આ રોડ શો ઓલપાડના દાંડી રોડ પર આવેલી ફાઉન્ટન હેડ સ્કૂલ સુધી ચાલ્યો હતો. તેમ છતાં આ સમગ્ર બાબતે પોલીસ અજાણ હોવાનું કહી રહી છે. આ બાબતે પોલીસને પૂછતા તેમણે સ્પષ્ટ કર્યું કે વિદ્યાર્થીઓ કે સ્કૂલે કોઈ મંજૂરી લીધી નહોતી.
કે જ્યારે પણ આવા કોઈ પણ બનાવો બને તો એમાં સગીર વિદ્યાર્થીઓની સાથે સાથે એમના વાલીઓ પણ એટલા જ જવાબદાર છે અને વાલીઓ જે પોતાના બાળકોના જીવની ચિંતા કરવાની બદલે આવા ગંભીર કિસ્સાઓ જ્યારે પણ સુરત શહેર પોલીસ સમક્ષ આવતા હોય છે ત્યારે એમાં કાયદેસરની કાર્યવાહી ચોક્કસપણે કરવામાં આવતી હતી અને આ કિસ્સામાં પણ ચોક્કસપણે તપાસ પૂર્ણ થઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
નબીરાઓના કાફલા મુદ્દે સ્કૂલે હાથ ઊંચા કર્યા. વિદ્યાર્થીઓએ પોતાની રીતે કારની રેલી કાઢી તેવું સંચાલકે જણાવ્યું. વાયરલ થયેલો વિડીયો ફાઉન્ટન હેડ સ્કૂલમાં ધોરણ 12માં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓનો છે. શાળામાં ફેરવેલ કાર્યક્રમનું આયોજન કરાયું હતું. દરમિયાન વિદ્યાર્થીઓ ફિલ્મી ઢબે શૂટ બૂટ પહેરી મોંઘીદાટ કારમાં સવાર થઈ વટ પાડવા માટે સ્કૂલે પહોંચ્યા હતા. જો કે આ બાબતે ગુજરાત ફર્સ્ટની ટીમે શાળાના સંચાલકનો સંપર્ક કર્યો હતો. સંચાલકે હાથ ખંખેરતા કોઈ પણ જવાબદારી લેવાનો ઇનકાર કર્યો. ટ્રાફિક નિયમોના ભંગ બદલ પોલીસની કાર્યવાહીમાં સાથ આપવાની વાત કરી.
अगर आप मुझसे मेरा ओपिनियन मांगेंगे तो बच्चों को बिल्कुल ये करने की कोई ज़रूरत नहीं थी, कोई करने की ज़रूरत नहीं थी। ये कोई मतलब नहीं है। हम उनको सेलिब्रेट ऐसे भी कर ही रहे थे, तो ये उनका ही I mean thinking और इम्प्लीमेंटेशन है जो उन्होंने ऑर्गेनाइज किया। तो मैं तो यही कहूँगा कि ये बच्चों को बिल्कुल नहीं करना चाहिए था। ये ईमेल मेरे पास यहाँ पे लिखा हुआ ही है पेरेंट्स के नाम से, जो इसमें लिखा हुआ ही है वेरी क्लियरली कि भाई students, no parking will be available inside or outside the school at the time of entry. Students are advised not to drive to school even if they have a valid license. तो ये बहुत क्लियरली लिखा हुआ है। Instead, they can be dropped off at the school gate and later picked up by someone carrying a physical copy of the parent pass. जो
ओके, ये फेयरवेल कब रखा गया था?
ये इस शुक्रवार को था, 7 तारीख को।
डेट्स?
આ વાયરલ વિડીયો અનેક સવાલો ઊભા કરે છે. આ બાબતે શાળા કરતા પહેલા વાલીઓની ભૂલ છે. શું વિદ્યાર્થીઓ ઘરમાંથી આવી લક્ઝુરિયસ ગાડીઓ લઈને નીકળ્યા તો વાલીઓને કેમ ખબર ન પડી? વાલીઓએ કેમ પોતાના વિદ્યાર્થીઓને આ રીતે મોંઘીદાટ ગાડી સોંપી? શું વિદ્યાર્થીઓ અને સ્કૂલ જવાબદાર હોય તો પછી વાલીઓ કેમ નહીં?
કોના દ્વારા ભેગા થયા હતા એ બાબતની તપાસ ચાલુ છે અને વિદ્યાર્થીઓ 12મા ધોરણમાં ભણતા હોય અને એમના કેરિયરને ધ્યાનમાં લઈ અને હાલમાં અત્યારે ઇમિડિયેટ કોઈ એક્શન લેવામાં આવેલું નથી. ડિટેન કરવાની કાર્યવાહી ફક્ત કરેલી છે. બધાની વિગત મળ્યા પછી આગળ શું કરવું એ કાર્યવાહી નક્કી કરવામાં આવશે.
ભવિષ્યમાં ગુનો નોંધાશે?
એ મેસેજ કોણે કર્યો તો કઈ રીતે થયું હતું એ વેરીફાઈ કરી અને જે આમાં કાર્યવાહી કરવાની થતી હશે એ કાર્યવાહી કરવામાં આવશે. એ વેરીફાઈ કરવાનું ચાલુ છે કે કઈ ગાડીમાં ડ્રાઈવર ચલાવતા હતા કે કઈ ગાડીમાં વિદ્યાર્થી ચલાવતા હતા. જો એ અંડર લાઇસન્સવાળાને એવા હશે તો એ બાબતે આગળની પ્રોસિજર કરવામાં આવશે.
વિદ્યાર્થીઓના આવા સીનસપાટા સામે શું થશે કાર્યવાહી? ધોરણ 12ની ફેરવેલ પાર્ટીમાં આવા તાઇફા કરવા કેટલા યોગ્ય? 30 લક્ઝુરિયસ કાર સાથે શહેર માથે લેનારા સામે કાર્યવાહી ક્યારે? રૂપિયાનો રોફ જમાવવા માટે શું હવે કાયદાનું પાલન નહીં કરો? વિદ્યાર્થીઓના હાથમાં કાર આપનાર માતા પિતા સામે પગલાં ક્યારે? જો મોટો અકસ્માત થાત તો જવાબદારી કોણ લેત? Rakesh Brahmbhatt, Gujarat first, Surat.